પારડીમાં વીજ સેવાનો નવો યુગ શરૂ, મંત્રીના હસ્તે ત્રણ કરોડની અદ્યતન કચેરીનું ખાતમુહૂર્ત. સોલાર ઉર્જામાં દેશમાં પ્રથમ ગુજરાત, અગિયાર કેવી આરએમયુનું લોકાર્પણ કરાયું. બેતાલીસ હજાર વીજ ગ્રાહકોને મળશે ઉત્તમ સેવા. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ પારડીમાં વીજ સેવાના નવા યુગની શરૂઆત કરી છે. રૂપિયા ત્રણ કરોડના ખર્ચે નિર્માણ થનાર આધુનિક પારડી સિટી અને ગ્રામ્ય ડીજીવીસીએલ પેટા વિભાગીય કચેરીઓનું ખાતમુહૂર્ત કરાયું છે. આ સાથે આદિજાતીય વિસ્તાર પેટા યોજના હેઠળ અગિયાર કેવી રિંગ મેઇન યુનિટનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મંત્રીએ ગર્વથી જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત વીજ કંપની છેલ્લા બાર વર્ષથી દેશમાં વીજ સેવામાં પહેલા નંબરે છે. બિપરજોય વાવાઝોડા દરમિયાન માત્ર બોતેર કલાકમાં વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવાનું કમાલનું કામ કંપનીના કર્મીઓએ કર્યું છે. સોલાર ઉર્જા ઉત્પાદન ગુજરાત દેશમાં પહેલા સ્થાને છે. પવન અને હાઇડ્રો વીજ ઉત્પાદનમાં વિશ્વભરમાં મહત્વનો ફાળો રહ્યો છે. વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના દરેક ગામોમાં ચોવીસ કલાક વીજળી આપવાની શરૂઆત કરાવી હતી. આજે માત્ર ગુજરાત જ દેશમાં ચોવીસ કલાક વીજ પુરવઠો આપતું રાજ્ય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પહેલથી અંડરગ્રાઉન્ડ કેબલિંગને કારણે પાવર કટ સમસ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. વલસાડના ધરમપુર, પારડી અને ઉમરગામમાં રૂપિયા પચાસ કરોડના ખર્ચે આ અદ્યતન તકનીકને અમલ કરાયો છે. નવી સુવિધાથી ગ્રામ્ય વિસ્તારમાં છવ્વીસ ગામોના વીસ હજાર એકસો ને તેતાલીસ અને શહેરી વિસ્તારના બાવીસ હજાર બસો ઓગણીસ વીજ ગ્રાહકોને સારી સેવા મળશે. આ પ્રકલ્પ પારડી તાલુકાની વીજ સેવાઓમાં ગુણાત્મક સુધારો લાવશે અને ગ્રાહકોને આધુનિક સેવાઓ પ્રાપ્ત થશે. આ કાર્યક્રમમાં પારડી તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, પારડી નગરપાલિકા પ્રમુખ ચેતન નાયકા, પારડી પ્રાંત અધિકારી નીરવ પટેલ, ડીજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર યોગેશ ચૌધરી, વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, સંગઠન મહામંત્રી કમલેશ પટેલ, અધિક મુખ્ય ઇજનેર એમ એમ પટેલ સહિત કોટલાવ, ઉમરસાડી અને અન્ય ગામોના સરપંચો અને તાલુકા પંચાયતના સભ્યોએ હાજરી આપી હતી.
બન્યા ત્યારથી બે હજાર બેમાં એમને લોકોએ કીધું કે અમને દિવસે સાંજે જ્યારે જમવા બેસીએ ત્યારે અમને વીજળી જોઈએ, અને એમણે દરેકે દરેક ગુજરાતના એક એક ગામમાં ચોવીસ કલાક વીજળી બે હજાર ચારથી આપવાની શરૂ કરી. આજે પણ આખા ભારતમાં ચોવીસ કલાક વીજળી મેળવતું રાજ્ય ફક્ત ગુજરાત છે.
બીજું, મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સૌ પ્રથમવાર આખા દેશમાં સોલાર પોલિસી લાવ્યા અને એ સોલાર પોલિસીના લીધે આજે સમગ્ર દેશમાં ગુજરાત સોલાર પેદા કરતું, સોલારના માધ્યમથી વીજળી પેદા કરતું પ્રથમ રાજ્ય બની ગયું છે. અને એના લીધે જ આપણને વીજળી સસ્તી મળે છે અને એ સસ્તી મળે છે એના માટે જ આપણે લગભગ આ વર્ષમાં જ જાન્યુઆરી ચોવીસ અને જાન્યુઆરી ઓક્ટોબર ચોવીસમાં લગભગ પંચાણું પૈસા વીજળીના બિલમાં ઘટાડો કર્યો. આ મહિને પણ બીજો ઘટાડો ચોક્કસ થવાનો છે. એટલે વીજળી કંપનીનું લોસ પણ ઓછું થાય છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ડીજીવીસીએલના બધા ગ્રાહકોને પણ હું અભિનંદન આપીશ કે આપણે અહીંયા વીજ લોસનો, વીજ લોસ એટલે વીજ ચોરી કહેવાય કે મિસયુઝ કહેવાય વીજળીનો, એ વીજ લોસમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની આખા ભારતમાં સૌથી ઓછું વીજ લોસ કરે છે. એટલે કે આપણા ગ્રાહકો વીજળીને બરાબર વાપરે છે અને કોઈ પણ જગ્યાએ વીજળીનું લીકેજ થતું નથી.
આજે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના સબ ડિવિઝન પારડી ગ્રામ્ય અને પારડી રૂરલના ઓફિસના ભૂમિપૂજન થઈ રહ્યું છે. આ માન્ય મંત્રીશ્રીની કોન્સ્ટિટ્યુએન્સીનું હતું, પણ ઘણા સમયથી બાકી પેન્ડિંગ રહેલું હતું. એમાં જમીનના થોડા પ્રશ્નો હતા જે વહીવટીતંત્ર દ્વારા સરળ કરવામાં આવ્યા, બધાનો નિકાલ કરવામાં આવ્યો અને જ્યારે લેન્ડ મળી એના ટેન્ડર પહેલાથી કરી રાખેલા હતા અને જ્યારે જ અમને પોઝિશન કાલે મળ્યું અને આજે અમે ભૂમિપૂજનનો પ્રોગ્રામ સાહેબનો ટાઈમ લઈને રાખી દીધું. સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ જમીન પણ આપવામાં સાહેબનો મોટો રોલ છે. એ વિભાગ સુધી ફોલોઅપ કરવાનું અને જ્યારે જમીન અલોટ થઈ તાત્કાલિક સમય પણ આપવાનું આજના કાર્યક્રમના ભૂમિપૂજન. જે એની સાથે જ જે નવી ટેકનોલોજીના આરએમયુ પારડી નગરપાલિકા વિસ્તાર માટે આવે છે એનું પણ લોકાર્પણ માન્ય મંત્રી દ્વારા કરવામાં આવ્યું છે. આપણને ખબર હોય તો પારડી નગરપાલિકા વિસ્તારના બધા ઓવરહેડ ફીડર્સ અંડરગ્રાઉન્ડ કરવામાં આવ્યા છે. અંડરગ્રાઉન્ડ કરવાથી આપણા વિસ્તારમાં લાઇટના મોટા ભાગે પ્રશ્નો નીકળી ગયા છે. છતાં જે નેચરલ કેસીસમાં કે એક્સ્ટ્રીમ રેનફોલ એવા કિસ્સાઓમાં કોઈ ફોલ્ટ આવે તો એ પણ દૂર કરવા માટે તાત્કાલિક એને બીજા ફીડરથી પાવર મળી જાય એવા સોળ આરએમયુ નગરપાલિકા માટે લગાવવામાં આવ્યા છે અને એનું પણ આજે લોકાર્પણ થયું છે. ફ્યુચરમાં પારડી નગરપાલિકામાં પાવર ક્વોલિટીમાં ઓર વધારે સુધારો જોવા મળશે.
પારડી નગરપાલિકા જે સૌપ્રથમ અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવામાં આવ્યું અને ત્યાર પછી એનો પાવર કોઈ પણ જગ્યાએ કોઈ પણ રીતે ડિસ્ટર્બ ન થાય એના માટે આજે એક નવી ટેકનોલોજીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું અને સાથે સાથે પારડી પેટા વિભાગીય અને શહેર અને પારડી ગ્રામ્યની બે ઓફિસોનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લગભગ ત્રણ કરોડના ખર્ચે આ કાર્ય થવાનું છે, ત્યારે આ વિસ્તારમાં આ કંપની માટે કાર્ય કરતા દરેક કર્મચારીઓને ફાયદો થશે, સાથે સાથે દરેક ગ્રાહકોને પણ સુંદર સુવિધા સાથેના કાર્ય થશે.